પાસ નેતા હાર્દિક પટેલ હાઈકોર્ટના આદેશ મુજબ આઠમા ગુરુવારે સુરત ક્રાઈમ બ્રાન્ચ ઓફિસે પહોંચ્યો હતો. ક્રાઈમ બ્રાંચમાં હાજરી નોંધાવ્યા બાદ મીડિયા સાથે વાતચીત કરતા હાર્દિકે ઈવીએમ પર યોજાતી ચૂંટણી પર સવાલ ઉઠાવતા જણાવ્યું હતું કે ઈવીએમ કરતા બેલેટ પેપર પર ચૂંટણી યોજવી જોઈએ. સાથે જ હાર્દિક પટેલની આગામી ઓગણીસમીની રોજ યોગી ચોક ખાતે સભાનું આયોજન હોવાનું પણ જણાવ્યું હતું. હાર્દિકે જણાવ્યું હતું કે દરેક પ્રદેશમાં સત્તા વિરુદ્ધના પરિણામો આવ્યા છે, જેનું સમર્થન જનતા કરે છે. આ દેશમાં જનતાનું પરિણામ હોય છે તે સામાન્ય હોય છે. હું માનું છું કે ગુજરાત રાજ્યમાં પચીસ વર્ષથી એકની એક જ સત્તા છે. જરૂર જનતા પણ સતત પરિવર્તન માટે તત્પર હશે. ગુજરાતમાં આગામી ચૂંટણીને લઈને હાર્દિકે જણાવ્યું હતું કે જનતા નક્કી કરશે, વ્યક્તિગત રીતે કંઈ કહી ન શકાય. હાર્દિકે પોતાનામાં થઈ રહેલા વિરોધ અંગે જણાવ્યું હતું કે મારો વિરોધ થવો જોઈએ, હું મારા વિરોધને સમર્થન આપું છું. ઈવીએમ મશીન અંગે જણાવ્યું હતું કે ઈવીએમ કરતા બેલેટ પેપર પર જ ચૂંટણી યોજવી જોઈએ. લોકશાહી દેશમાં સવાલો થાય તો તેનું પુનઃ મૂલ્યાંકન જરૂરી છે, મજાક ન થવી જોઈએ.
રીતે સભા યોજાશે, કેટલા લોકો આવશે?
તો પચાસેક હજારથી વધુ લોકો યોગી ચોક ખાતેની સભા છે અને અનામત મુદ્દેની લડાઈ છે. ગઈકાલે પણ એક હાઈકોર્ટનો આદેશ આવ્યો છે, ચુકાદો અનામત મુદ્દે જીપીએસસીની પરીક્ષાનો. તો ક્યાંક ને ક્યાંક કાયદાકીય લડતમાં પણ અનામત મુદ્દે સમર્થન મળી રહ્યું છે અને સમગ્ર દેશની અંદર અનામતના મુદ્દે ઇન્દ્રના સાહનીનો જે ચુકાદો હતો એને પણ સુપ્રીમમાં આપવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ. એટલે કાયદાકીય લડતને પણ વધુમાં વધુ વેગવંતી બનાવવાનો પ્રયાસ છે, કેમ કે ગુજરાતની સરકાર અનામતની લડાઈમાં કોઈ પણ પ્રકારનો સહયોગ નથી આપતી. એટલે હવે અમારે જે પણ રીતે લડાઈ લડવી પડશે એ લડીશું.
હાર્દિકનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, ક્યાંક ટામેટા તો ક્યાંક પોસ્ટર, કેમ આવું?
નહીં, એ તો સ્વાભાવિક છે કે મીડિયા મિત્રો દ્વારા ચાર ટામેટા બતાવવામાં આવે છે, પણ હજારો લોકોની જનમેદની બચાવવામાં બતાવવામાં નથી આવતી. એટલે આનો કોઈ કોઈ શંકાનો વિષય કે કોઈ ડરનો વિષય નથી. સ્વાભાવિક છે કે વિરોધ લોકશાહીમાં દરેક લોકોનો અધિકાર છે અને મારો વિરોધ થાય એમાં મને આનંદ મળે છે, કેમ કે હું રાજકીય વ્યક્તિ નથી, છતાં પણ જો વિરોધ થતો હોય તો ક્યાંક ને ક્યાંક આનંદનો વિષય છે.
સુરતનો કાર્યક્રમ સફળ થશે?
હંડ્રેડ પર્સન્ટ થશે, એમાં કોઈ ચિંતાનો વિષય નથી. પોલીસ
દિલ્હીથી કેટલાક તત્વો તારો વિરોધ કરી રહ્યા છે હાર્દિક.
હે
દિલ્હી બેઠા કેટલાક તત્વો તારી સાથે ના હતા, એ લોકો તારો વિરોધ કરી રહ્યા છે.
મને ખ્યાલ નથી દિલ્હી કોણ બેઠું છે, કેમ કે દિલ્હીમાં તો એક્ઝેક્ટ હું એને ઓળખતો પણ નથી.
અશ્વિન સાકડાસરિયા તારી સાથે જ હતો એ તો.
હું એને ઓળખતો એક પણ ફોટો સાથેનો હશે તો જીતી બતાવી અને એ માનીશ કે એ સાચો છે.
હાર્દિક, જે રીતે ગયા ગુરુવારે તમે આવ્યા હતા, અગિયાર તારીખની રાહ જુઓ એવું કીધું હતું, શું હતું એ અને કઈ રીતે અત્યારે કોની સાથે રહેશો?
દેખો, અગિયાર તારીખે રાજ્યની દેશની અંદર ચૂંટણી પરિણામો જાહેર થઈ ગયા છે. મેં પહેલાં પણ એક ટ્વીટ મારી હતી કે એવું ન બને કે કદાચ ઓફિસ અને દુકાનો ખુલે કે ધારાસભ્યો વેચવાના છે. તો ક્યાંક ને ક્યાંક તોડજોડની રાજનીતિ રમાઈ રહી છે. સમગ્ર દેશની અંદર ઉત્તર પ્રદેશના પરિણામો ઉપર નજર લોકો રાખીને ઉત્તર પ્રદેશના પરિણામને લોકો સમક્ષ દર્શાવવામાં આવ્યા છે, પણ બીજા રાજ્યોની અંદર જનતા દ્વારા જે પણ પરિણામ આપવામાં આવે એ દર્શાવવામાં નથી આવ્યો. તમે જુઓ તો સમગ્ર દેશની અંદર જે તે રાજ્યની અંદર સત્તા વિરોધી પરિણામો આવ્યા છે, તો ક્યાંક ને ક્યાંક ગુજરાતની જનતા પણ આ પરિણામોને સત્તા સત્તા વિરોધી પરિણામોને સમર્થન આપે છે.
ઈવીએમ મશીન સરકાર બની જાય.
ઈવીએમ ઈવીએમ
દેખો, ગોવા અને મણિપુરમાં આ તો અનામત જેવું થયું કે તેર માર્ક્સ વાળો પહેલો નંબર મળી ગયો અને અઢાર માર્ક્સ વાળાને નંબર નથી મળ્યો, એટલે કોંગ્રેસ વાળાને હવે ખબર પડશે કે અનામતે કેટલો કેટલી નુકસાની છે.
ઈવીએમ મશીન વિશે શું કહેવું છે કે ગોટાળો થયો છે?
માયાવતીએ વિરોધ કર્યો છે.
દેખો, દેશની મેં આજ પણ એક ટ્વીટ કર્યું કે દેશનું સૌથી મોટું લોકતાંત્રિક દેશ આપણો છે.
શું ખરેખર હોઈ શકે છે?
જ્યારે પણ લોકતાંત્રિક દેશના મુદ્દા ઉપર સવાલ ઉઠતો હોય તો એને હસવામાં કાઢવાની જરૂર નથી, એનું પુનઃ મૂલ્યાંકન જરૂરી છે. આપણે શંકા નથી કરતા, પણ જ્યારે દેશના લોકશાહી તંત્ર દેશની અંદર જ્યારે આવી શંકાઓ થતી હોય તો એની ઉપર પુનઃ મૂલ્યાંકન જરૂરી છે.
ગુજરાતમાં કઈ રીતે ઇલેક્શન થવું જોઈએ, ઈવીએમ કે બેલેટ પેપર?
હું દેખો, તમે સમગ્ર વિશ્વની અંદર ઈવીએમ મશીનનો ક્યાંય પણ ઉપયોગ નથી થતો ભારત સિવાય. તો મારી અગર ઓપિનિયન પોલ હોય તો હું એવું માનું કે બેલેટ પેપરથી થવું જોઈએ.
મીડિયા સાથેની મુલાકાત બાદ હાર્દિક સૂર્યકોટ જવા રવાના થયો હતો, જ્યાં રાજદ્રોહ કેસમાં આજ રોજ તોહમત નામની મુદતની સુનવાણી પણ હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે હાર્દિકની ગેરહાજરીના કોર્ટ દ્વારા ચાર દિવસની લાંબી મુદત અગાઉ આપવામાં આવી હતી, જેના કારણે રાજદ્રોહની મુદત માટેની સુનવણી લંબાઈ ગઈ હતી. કેમેરામેન હિતેશ પ્રજાપતિ સાથે Mayur Thakkar, S twenty four news, Surat.